વિચાર કરજો, સતી તોરલ જેસલ બહાર ગામ ગયા ને ત્યારે સતી તોરલને કહી ગયા હતા કે આશરાનો ધર્મ ન જાય, હું બહાર ગામ જઉં છું, 2 દી રહીને આવતો રહીશ. અને એ વિયાઈ ગયા ને તેથી 4 સાધુ આવ્યા. બધા અત્યારે ભજનમાં ગાય છે, સાધુ આવ્યા લક્ષ 4,000, 4 લાખ તો અત્યારે ભેગા નથી થયા, તેથી થતા એમ નથી. આ ભજનનું પશુ ડીંગો ડીંગ છે. 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ અર્થ કામ, તેથી મારી ઝૂંપડી આવવું પડે. 4 લક્ષ લઈ અને સતી તોરલની ઝૂંપડી આવ્યા અને કીધું કે મારે હરિહર કરવું છે. તોરલના ઘરમાં એક મુઠ્ઠી દાણા નહોતા. અને જેસલની વાત યાદ આવી કે આપણો આશરાનો ધર્મ ન જાય એવું કીધું છે, ઘરમાં દાણા નથી, હવે શું કરવું? અને એ બાપુને કીધું, બાપુ બે હું બજારમાં વસ્તુ લેતી આવું. બજારમાં જાય છે, હવે ભગતને આબરૂ તો હોય નહીં, પૈસા છે નહીં, ક્યાં જવું? સામે સધીરની હાડલી દેખાણી. અને જો એક બીજી વાત કહું, સધીરની વાત દુનિયા ગમે એ કહેતી હોય, બાકી સધીરનો બાપુ કોઈ એવો હલકો ઈરાદો હતો જ નહીં, ખોટી વાત છે. મને સંત પાસે એક સાંભળેલી વાત કરું છું. સધીર હતો તે દી હું નહોતો, તોરલ થયા તે દી હું નહોતો, પણ એક સંતે મને આ વાત કરેલી કે દુનિયા હલકું બોલવાની હેવાય થઈ ગઈ છે, બાકી સધીર આજનો વાણિયો બાપુ જો એમાં પગલું ન ભરતો હોય તે દીનો વાણિયો બાપુ એનો વિચાર આવો હોય કોઈ દી? એ કે એવી વાત જ નહોતી. પણ સધીરને કોકે કીધું કે શેઠ આપણા ઓલો જેસલ બારવટીયો નો રહ્યો? તો કે હા. એ કે એક બૈરું કોકનું ઉપાડી આવ્યો છે ને, તો કે જેસલને બકરી જેવો કરી દીધો. અને વાણિયાની જાત બાપુ બુદ્ધિશાળી, એ કે જેસલને જો બકરી જેવો કરી દીધો તો બૈરું જેવું તેવું હોય નહીં. અને મારા કરમ કેવા છે મને ખબર છે, જો તોરલનો મારો ભેટો થઈ જાય ને તો મારે મારા કરમ કાપવાનો આઈડિયા ગોતવો છે. સધીર જેસલના ઘરે જઈ શકતો હતો, પણ વાણિયો બીવે કે દરબારનું કઈ નક્કી નહીં, ભક્તિ એ સડ્યા છે કે જેસલ બકરી જેવો થઈ ગયો છે, પણ ત્યાં જવું અને ચેક નૈન તલવાર ઉપાડે તો એ કે જેસલ નો હોય ને તેથી જો તોરલ મારો ભેટો થઈ જાય ને તો મારું કામ થઈ જાય. અને કુદરતને વાત રાખવી. અને સધીરને અહીંયા દુકાને વસ્તુ લેવા આવ્યા તેથી તોરલ એકલા હતા ને, તેથી બાબુ સધીરને એમ થયું કે આજ માગણી ગમે એવી કરીને પણ તોરલ પાસેથી મારો ઉદ્ધાર કરાવી લો. અને એને બાપુ નક્કી કર્યું કે વસ્તુ તમને આપું પણ મારા મેલે તમારે આવવું પડે. કે મેલે આવીશ. તોરલે કીધું રૂવાડા ઉભા થઈ ગયા, પણ એક વચનને ખાતર વચને માર્યા મરી ગયા, વચને છોડ્યા રાજ, જેને જેને વચન વિચાર્યા એના સુધર્યા કાજ. એ કે કાંઈ વાંધો નહીં, હું રાતે મારો દેહ તને સોંપી દઈશ, પણ આજ મારા સાધુ ભૂખ્યા રે એવું નથી કરું, તું મને સીધું આય. એ સીધું લઈ અને સાધુને જમાડ્યા. સાધુ જમીન નીકળી ગયા અને જેસલ આવ્યા. હાંજ પડી, તોરલ તૈયાર થઈને નીકળ્યા ને એટલે જેસલ કહે છે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી.
એ કે સધીર વસ્તુ નહોતો આપતો, અહીંયા મારે વચન આપ્યું છે, મારે જીયા વગર છૂટકો નહીં. અને તોરલની પાસે બાપુ જાડેજો બરફની પાઇટ ઓગળે રોવા માંડ્યો. હો ભાઈ, બાપુ નક્કી થાય ને પછી તો ન રોવું હોય તો આંવડા મંડે પડવા. તોરલ પાસે જાડેજો કહે છે, તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત તલવાર ઉપાડવાની રજા આપને, અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. તારે તોરલ કહે છે, જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે, તમે હું કામને મૂંઝાવ છો? શું ભલામણા ભક્તિની વાત આપણે કરવી? તમે શાંતિ રાખો, સધીર નહીં, સધીરની પેટીમાં કોઈ તાકાત નથી કે મારા હામો લાંબો હાથ કરીએ કે તમે હું કામને મૂંઝાવ છો? અને એ વખતે પાછો જાડેજો કહે છે કે તોરલ મારી ભૂલ થઈને હું વળી પાછો ક્રોધ મારો ઊભો થઈ ગયો, હું ન સમજી ગયો. તોરલ પાસે માફી માંગવા માંડ્યો. કાંઈ વાંધો નહીં, કારણ કે આ તો ગળે ઉતારવું અઘરું છે, આ તો ઊભું થાય ન થાય, કારણ કે લોહી છે. અમારી અત્યારે આવી જ દશા છે. અત્યારે અમને કોઈક મોટામાં લાકડા ફરાવે છે, કારણ કે પેલાના ઇતિહાસ ને અમને અત્યારે અમને નડે છે. પણ હવે અમારે ક્યારેક ક્યારેક ઊભું થાય પણ દબાવી રાખવું પડે છે, મરી જાય હો, હવે એકેય મેળના નહીં રહી. પછી જાડેજો કહે છે કે બહાર તો મેઘલી મળી છે, કારણ કીચડ જાયમાં છે, કેમ જાશો? એ કે જે થવું હોય થાય, પણ મારે જવું છે, જવું પડે, એમાં હાલે નહીં. અને તેથી કચ્છનો બારવટીયો બાપુ સતી તોરલને કહે છે કે મારા ખંભે બેસી જાઓ, હાલો હું તમને મૂકું આવું. બાપુ કોની પાસે વાતો કરી રામ. વિચાર કરજો, રાતના 2 વાગ્યાનો સમય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપણે ચીરતી હોય, અને એ વખતે જાડેજો બાપુ ખંભે બેહાડીને તોરલને નીકળ્યો. ચિત્ર કેવું છે? છબાંગ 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 ગારામાં પગલા માંડતો જાય. અને સધીરની હવેલી આવીને એ હવેલી ઉતારીને પછી જાડેજો કહે છે કે તમારે આવવું હોય ત્યારે આવજો, હું ભયો જાઉં, નકર સધીર પાછો મને જોઈશે તો બીશે. અને જાડેજો હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો મને આ દુનિયામાં ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલા માણસ. જેસલ ને તોરલનો બાપુ ઇતિહાસ એવો છે ને કે તમે માઇલપા ઉતરો ને તમારા રૂવાડા ફાટી જાય. જેતા ભગત ઘોઘા પાટ અને વાયક આવેલું, અને વાયકમાં જતી સતીના પાઠ જેને કહેવાય, નિજિયા ધર્મ, સનાતન ધર્મ જેને કહેવાય, એ પાઠની વાયક ઝીલ્યું હતું. અને જેસલને બાપુ ટોચે પોગાડી દીધા હો સતી તોરલે.
જેસલને ખબર પડી કે મારો સમય થઈ ગયો છે જવાનો, એટલે તોરલને અંધારામાં રાખ્યા. સાચું નથી બોલ્યા તોરલ પાસે તેથી. શું કામ કે જો હું સાચી વાત કરીશ ને તો તોરલ જાશે નહીં, અને જાશે નહીં તો આપણે વચનના ભંગ થઈશું. એટલે એકાદો જણો જાય ને તો આપણું નામ લખાઈ જાય કે આપણે ગતમાં હતા. એટલે તોરલને કીધું કે મારી તબિયત બરોબર નથી, એટલે હું નથી આવતો ને વાયક ઝીલું છે, એટલે તમે એક જાઓ, મારી તબિયત બરોબર નથી. અને તોરલ એકલા જાય છે. દાદા ઉગમસિંહ ગાદી ઉપર બેઠા છે અને સંતવાણી હાલે છે. 12 બીજના ધણીનો પાઠ છે. રાતના 12-1 વાગ્યાનો સમય થયો ને જો ઝાંખી પડવા માંડી. સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે કે બાપુ, જો આ ઝાંખી પડતી હોય એવું નથી લાગતું? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે બેટા, આપણો ગતનો કોક ગોઠી બ્રહ્મમાં ભળે છે. આપણા ગતનો કોક ગોઠી છે ને આ દુનિયા છોડીને જાય છે, આ જાય છે એમ કીધું ને તોરલ ઉભા થઈ ગયા કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય. બાપુ વિચાર કરજો, અંજાર ક્યાં અને ઘોઘા ક્યાં? કોને કીધું? સતી તોરલિયા કે છે કે મારે જેસલને શેટું પડી ગયું, હવે બાપુ મારથી રોકાવાય નહીં, જેસલ સિવાય બીજું કોઈ ન હોય. જેસલે મને અંધારામાં રાખી. અને પછી બધી આખી ગત એમ કે છે કે જો જેસલ ગામતરું કરી ગયા હોય તો અમારે ત્યાં આવવું પડે, ધૂપે તો આવવું પડે. અને પછી બધા નીકળે છે. બાપુ જ્યાં જ્યાં છે ને વાતો પડી છે, જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાત પડી છે. એમ નામ ભજન ક્યાંય બને નહીં, ત્યાં બાપુ વાણી થાય. કઈ આખી ગત નીકળી અહીંયાથી અંજાર જવા માટે, અને અહીંયા વાણી એવો પુરાવો આપે છે. પાદરની પનિહારી પૂછો મારી બેન, એજી પાદરની પનિહારી પૂછો મારી બેન, માર્ગ રે એ બતાવો અંજાર શહેર. અમારે એક જગ્યાએ આ ભજન ગાયું તો કે પાધરમાં પહોંચી ગયા પછી કે રસ્તો પૂછવાનો હોય, કારણ કે આમાં તો અમારે જેટલાય લોહી પીવે અમારું. પાધરની પનિયારી પૂછું મારી બેન, કે પાધરમાં પહોંચ્યા પછી કે બેનને શું પૂછવાનું હોય? પણ આ ગામના પાધરની અમને ખબર હોય કે સુરેન્દ્રનગરનો રસ્તો અહીંથી જવું હોય તો સુરેન્દ્રનગરનો રસ્તો અમારે ન પૂછવો. અહીંયા તો અમારે અહીંની પાધરની પાણી રહ્યો તો અમારા ગામમાં પહોંચ્યા પછી ન પૂછ્યું, પણ અહીં તો પૂછવું પડે કે નહીં? આવા ને આવા સંશોધન કરીને અમારું એવા લોહી પીવે છે. એક જગ્યાએ મેં ભજન ગાયું ને, એ ભજન ગાયા પછી જેઠીરામ બાપુનું નામાસણ આવ્યું. એક ભાઈ આવ્યા, એ કે બાપુ તમને ખોટું ન લાગે તો કહું. મેં શું? એ કે આ જેઠીરામ બાપુ નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. તો મેં કહ્યું તમને ખોટું ન લાગે તો હું કહું કે શું? મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું.
ઈ કે બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી, તું કે ગાયું ગાયું કરે છે, ગાયું જ છે મેં. અને જીને ગાયું હોય ને જેઠીરામને નથી પાડ્યા ને દાસી જીવણે નથી પાડ્યા, ભજન શું કે છે એ સમજને. ચામાં લોહી પીવાની વાત હતી ભલામણ. કહેવાનો મારો અર્થ, જ્યાં જ્યાં વાતું છે ને બાપુ, ભજન જ્યાં છે ને ત્યાં બાપુ વાતું પડી છે, એમનામ બાપુ ભજન ન થાય. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી, અને આને મેં કીધું એમ, એક સદગુરુની શાન મળવી જોઈએ. સદગુરુની શાન સિવાય ભજન ન સમજાય, બધું સમજી જવાય. તમે આ પ્લેન બનાવી શકો, ખટારા બનાવી શકો, આ જેટલું દેખાય છે ને એટલું માણાએ બનાવ્યું છે. પણ તમે તમારી ઓળખાણ માટે તમારે જો ઓળખાણ કરવી હોય તો સદગુરુ જોવે. મીરાબાઈ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એમ તમારે તમારી ઓળખાણ કરવી હોય તો એની માટે સદગુરુ જોવે. એટલા જ માટે એક સવારામ બાપાના ભજનની બે કડી ગાવી છે અને પછી મારી વાણીને વિરામ આપું. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરી છે, પ્રજાપતિ સમાજ. અને બાપુ પ્રજાપતિ સમાજમાંથી જ ભક્તિની ઉત્પત્તિ થઈ છે. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુમાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. ઈ શ્રીબાઈ આ દુનિયામાં ન થયા હોત તો બાપુ આપણે આ ન બેઠા હોત, આ ભક્તિ ન હોત. એટલે સવારામે એના ગુરુ મહારાજની વાત કરી કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલા માટે કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો ભાન. આ દેહની દશા મટવી જોઈએ. ભજન સમજવા માટે બાપુ નાત જાત ઊંચ નીચ અમીર ગરીબ સ્ત્રી પુરુષ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. અમારે તો અહીંયા અમે તમને ડે ડે વાતો કરતા, પણ આ ઉપર હંપ કેટલો હોય એમને ખબર હોય. અમારું જે છે ને એ બધું અમારો આત્મો જાણે. હવે આમાં અમને અમારો હંપ ન હોય એમ તમને શું કે અમે મોટી આ ડે ડે વાતો આમ કરાય ને આમ કરાય. હવે અમે એમ કે મા બાપની સેવા કરાય ને અમારા મા બાપ રોટલા વગરના આટા મારતા હોય તો, અમે એમ કે દારૂ ન પીવો ને અમે ઢાંસતા હોય તો, આ અમને લાગુ પેલા પડે. અમે કઈ ઉપરથી લેબલ લઈને નતા આવ્યા, આ પેલા અમને લાગુ પડે. મેં બાપુ 20-22 વર્ષ ખટારો હાંક્યો, બીજા બીજા રાજ્ય એકો એક રાજ્યમાં રખડી આવ્યો છું, પણ મારો દેહ મેં હજી અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો બાપુ, પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય મરી જવાય. અને હું તો પિતા હોય ને એને એમ કહું છું કે આ ધંધો ન કરાય.
પીતા હોય, હું બંધ કરાવવા નથી આવ્યો, પીતા હોય તો પીજો, પણ પીવાય નહીં, કારણ કે કેટલા બરબાદ થઈ ગયા છે ને જોવું હોય હાલો મારી ભેગા, હું તમને દેખાડું કેટલી બરબાદી છે આમાં. બાપુ પી પીને વીઆઈ ગયા, રળવાનું સાધન વીઆઈ ગયું, અને બાયુની નાના નાના છોકરા બાપુ જે અત્યારે જીવે છે ને, હાલો તમને દેખાડું. જેના ઘરે 20 20 25 25 દાડિયા કામ કરતા હતા ને, એની બાયુ આમ આમ કપડાની ગાંઠો મારીને એ અત્યારે દાડિયું કરે છે, છોકરા મોટા કરે છે. બરબાદી છે, હારાવાટ નથી. અને તમે બંધ કરી દો ને 5 રૂપિયા બચે તો મારે અહીંયા તમે દેવા નથી આવવાના. તમારું શરીર કદાચ સારું થાય, દારૂ પી બંધ કરી દો શરીર તમારું સુધરે તો મારે અહીંયા કામે આવવાના છો. અને મરી જાવ મને કઈ ખોટ નથી આવવાની. હું તો સત્ય બોલું છું કે આ ધંધો કરાય નહીં, પછી કરો ન કરો તમારી મોજ. કહેવાનો મારો ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં થોડું. અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, આપણને પાર્લે નથી. એવો સમય છે ને જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો નથી ભલામણા. એટલે સવારે મેં કીધું દેહની દશા મટી જવી જોઈએ. હું દરબાર ને હું પટેલ ને હું કોળી ને હું ભરવાડ ને ત્યાં સુધી ન સમજાય. એટલા જ માટે મહાપુરુષો કહે છે, અમરનગરમાં આત્મ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ એવું નિર્ભયના તો બાંધો બાંધો રે એ સુરત જ્યારે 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 શબ્દને વરે એ એવો ગુરુ ગમ પ્યાલો પીયો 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 રે. એ પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો, એવો ગુરુ ગમ પ્યાલો. પજમ ખડકીમાં જાગીને જોયું જળ જળકે છે જો. તમારા અને મારા દેહની માલિકો દિવલ પૂરી અને જ્યોત ચાલુ કરીને આપણને મોકલ્યા છે. દિવલ ખૂટી રહે એટલે રામ બોલો ભાઈ રામ. એનું દિવલ કોઈ પૂરવાનું નથી પછી. એટલે દિવલ જેટલું હોય એટલું, જ્યાં સુધી દીવો રહે ત્યાં સુધી હરિભજન કરી લ્યો બસ. દીવો ઓલાઈ ગયો પછી જય ભગવાન કાંઈ થવાનું નથી.
બસ મજા કરી લેવાની છે. અને ઈશ્વર બાપુ આપણી ચિઠ્ઠી ક્યારે ફાટે કાંઈ નક્કી નથી. જેટલો સમય મળે એટલો, અડધી કલાક, કલાક, 2 કલાક, અડધી કલાક, 5 કલાક, જેટલો સમય મળે, પણ રોજનું બેલેન્સ છે ને તો કોક દી ક્યાં બાપુ કેવા થાય. બાકી જય ભગવાન. જાજા છોકરા હોય, જાજા રૂપિયા હોય, જાજા બંગલા હોય, એને અહીંયા કઈ લિસ્ટમાં નામ લખાય એવું કઈ છે નહીં. જેનું હરિભજન છે ને, આ બધા સંતોના આપણે ગાણા ગાય છે, શું આ એમના કોથળામાં અહીંયા આવતા છે? આ સગાળ છે, મીરાબાઈ, જલારામ ને આ બધાની વાતો કરી, શું એમની પેટીઓ મારી અહીંયા કોથળા મોકલાવે? પણ કર્યું છે એવું એટલે દુનિયા યાદ કરે. નામ રહનતા ઠકરા નાણા નહીં રહન, કીર્તિ હુંડા કોટડા કોઈ દે. રૂપિયા વાળા તો જેટલા ફડાક્યા થઈ ગયા, કોઈ ઓળખતું નથી. આવડા હાવ લુખેસ હતા, કોઈને જોડું નહોતું, કપડાય નહોતા ને કાંઈ નહોતું. બધા એમ નતું, તેથી લુખા જ કહેતા છે ને, તોય આજ દુનિયા એના ગાણા ગાય છે. ઘરે જલારામ આમ ને સગાળશા આમ ને, તમે જોવો તો ખરા કેવું જીવન જીવી ગયા. એની જ બાપુ કીર્તિ થાય. પૈસા વાળા તો બાપુ આપણે ભલે બધા મથે છે પૈસા, અમે મથી છે, લ્યો ને તમારી હારે. અમે નકરા કે અમે પૈસા કે એમ નથી કહેતા કે ના ના અમારે પૈસા વગેરે, પૈસા હોય તો બધાને જોવે, પણ નકરા પૈસાનું મહત્વ નથી. પૈસાથી શાંતિ નકરી નથી મળતી. આ પૈસા વાળા છે એ રોજ બીપી મપાવે, લ્યો 3 દી ને 3 દી. હવે એ કઈ ખાઈ પીએ નથી શકતા. બોલ તમે એમ થાય કે આ પૈસાને શું કરવાના? ગાડીઓ એસી, ઓફિસે એસી, ઘરે એસી, કારખાના એસી, જે બહાર નીકળે ને ત્યાં બટાટા એટલે બાફેલા બટાટા જેવા લાગે જો તડકામાં નીકળ્યા હોય. આપણને એમ થાય કે આ મર્યા ચારે મરી જશે, નક્કી જ નહીં. રસ્તામાં ક્યારેક ગાડીઓ પડી હોય, બગડી હોય ગાડી, એટલે રસ્તામાં પછી ક્યાં જાય? ગાડી બગડી હોય તો એસી બેસી બંધ થઈ જાય, અહીંયા બંગલો નો હોય, ઓફિસે નો હોય. અને આમ આપણે જોઈએ ને તો આમ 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 ઝીણી ઝીણી આંખો કરીને આપણે થાય કે આવડા મરશે જીવ છે. બસ એવી રીતે જીવવાનું એમને. હવે જીવન કહેવાય. પૈસાની પથારી હોય તો તમને સુખ શાંતિથી જો તમે ખાઈ પી ન શકો, એમને ખાવા ભૂખ લાગવાની ટીકડી જોવે, ઉઠવાની ટીકડી જોવે, નીંદરની ટીકડી જોવે, જાગવાની ટીકડી જોવે. બોલો હવે આ જિંદગી કહેવાય. કોકના હાથે જ જીવવાનું, કોકના કોકના હસ્તકે જીવવાનું. આ પૈસાને શું કરવા? આ ગરીબ માણસો ઝૂંપડામાં રહે બાપુ, આખી દુનિયામાંથી માગીને ખાતા હોય, ગટરોમાંથી પાણી પીતા હોય બાપુ, કાંઈ નથી કરવું પડતું. પણ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, એને બધી ખબર છે કોને શું છે. દિવાળીનો તહેવાર હોય ને, પૈસાદાર છોકરા હોય ને, પૈસાદારના છોકરા એ બે બે ફટાકડા લાવે, પણ ફોડી ન કે ફોડવા હાટું ઝૂંપડામાં શા કરવા પડે. હવે આમને પૈસા નથી આપ્યા જીગર આપી, આમને પૈસા આપ્યા જીગર નથી, એટલે ઓલો ઝૂંપડામાં થાક રહે કે ફટાકડો તો ફોડી ગઈ, લાય લાય નો શું ફૂટે. એ જળ દિવાળી મૂકે એટલે ફટાકડો ફૂટે. ઓલો એમ કે જો ભાઈડે પડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. એટલે આ ત્રાજવું લઈને બેઠો છે ઈશ્વર.
બધી એને ખબર જ છે કે આ બાયા વાળો લાવી નહીં શકે, તો કે આવડા ભલે લાવ્યા એ ફોડી નહીં શકે. એ બધાને બાપુ કીડીથી માંડીને હાથી સુધી બધાયનું બાપુ એને ધ્યાન જ છે. કોઈ એમ કહેતું હોય કે આને એમે ખવડાવ્યું છે કે આને નહીં. 84 લાખ યોનીમાં કોઈને મારો નાથ ભૂખ્યો નથી રાખતો, પણ પૈસાની ભૂખ માણસને એકને જ છે. કોઈ જીવ બાપુ છે ને કોઈ જો ભેગું કરતું હોય ને તો આ માયા કે પૈસા કે સંપત્તિ માણા કોઈ જીવ કાંઈ ભેગું કરતું નથી. અને કોઈનું ભેગું કરેલું હોય તો મને દેખાડો, કોઈ નથી કરતું. અને બધાને ભગવાન ઉપર ભરોસો છે. એક ઢોરું બાપુ વગડામાં જઈને શરીર આવે, કાલ શું થાય છે એવું કોઈ વિચાર કરે? એને કોઈ જરૂર નથી કે ઈશ્વર એને સીધો વિશ્વાસ, ઈશ્વર ખવડાવશે. અને કીડીથી માંડીને હાથી સુધી બધાને મારો નાથ આપે છે. અને માણાને ભૂખ જ નથી મળતી. હજી લઈ લઉં, હજી લઈ લઉં, હજી લઈ લઉં, ત્યાં પૂરું જીયા. અને એમાં જે આ વ્યસન વાયા છે બાપુ, એટલી બધી પાંગળી થઈ ગઈ દુનિયા, વાત જવા દો. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં બેઠા હતા ને અમે, એ વેપારીની દુકાને બેઠા હતા, વાતમાંથી વાત નીકળી. એ કે રોજ 20 ટન ભરીને કે હોપારી આવે ડેલી. હવે 20 ટન એટલે 1000 મણ થઈ ને. મેં કહ્યું રોજ? એ કે રોજ ડેલી આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે. મેં કીધું 20 ટન એટલે 1000 મણ હોપારી કહેવાય. તો હવે 1000 મણ હોપારી કે આ ભેંસું ખાતી નથી, ભૂંડા ખાતા નથી, મૂળ તો ખાય જ છે માણસ જ. તો આપણે વિચાર તો કરો, 20 ટન હોપારીના રૂપિયા કેવડા થાય. હું એક અમારે સુરેન્દ્રનગરની વાત કરું તો આખી દુનિયામાં બાપુ હોપારી જેટલી વેચાતી છે, જેટલું દુનિયા એ આ તો એક ખાલી હોપારીનો દાખલો, એના સિવાય તમે બધું ઘણું બધું છે, બધું આપણે નામ ન દેવાય, પણ બધી વસ્તુના જે વ્યસન છે એ બધાનો બાપુ ટોટલ મારો તો આ દુનિયા વ્યસન વાંહે કેટલું બરબાદી છે. આપણે જોવો તો ખરા. ને હું તો એમ કહું કે એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધો અને એક રજકાની ગદપની બથ નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને અંધારી ઓરડી હોય ને બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ ગદપ ખાઈ ગઈ હોય, રજકો ખાઈ જાય, પાન પડ્યું હોય, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણસ નથી ખબર પડતી કે શું ખવાય ને શું ન. તમે જો આપણે જે ખાવી છે એને ભૂંડડાને કોક દીક નાખી જોજો, આ માવો કે આ પાન કે જે ગુટકા જે કઈ હોય ને એને ભૂંડડા નાખજો, ભૂંડડા. તો આપણે કેટલા બધા હારા જેટલા કહેવાય, જો ભૂંડડા ન ખાતા હોય એને આપણે ખાતા હોય, આપણે જેટલા બધા ડાયા કહેવાય. અને આનું વિચારવા જેવું તો છે જ. હું તો કહું કે આ કરાય નહીં, પછી કરતા હોય તો મને કઈ વાંધો નથી, પણ આમ વિચારવા જેવું છે. એટલા માટે એક કડી સવારે બાપાને કહી દઉં, કારણ કે જો કે અમારા 5મી રાત છે, પણ ભલે બેઠા છે આટલા જ, પણ ભાવિક બેઠા છે ને એની મજા છે, જે ભાવ છે ને. કારણ કે અમને ખબર પડે કે અમારી વાણી ઠેકાણે જ જાય છે. હા, એવી પરખ તો ભગવાને આપી છે અમને. પણ ક્યાંક ક્યાંક તો બાપુ આમ તમે જોવો ને તો કોશું ગળી જેવી જાય, હલેક સલેક નહીં, તાલીક નહીં, દાંત કે નહીં, માથું હલાવવું. આપણે એમ થાય કે શું આમને દેવું એમ થાય. ગરબા ગાવી, દાંત કાઢી એવું કહી, ભજન ગાઈ, વાતું કરી, પણ હલે નહીં. હલે આપણે એમ થાય કે આમને શું જોતું છે, મેં બધું દઈ દીધું, હલે નહીં ને શું કરવાનું? અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા હતા કે બાપુ આ સંગીત રહ્યું ને સંગીત, આ સંગીતનો એક તાલમેળ થાય ને બાપુ, પાણાએ અવાજ કર્યા છે એવું બાપુ આ શાસ્ત્ર આપણા બોલે છે. પાણા બોલ્યા છે, પાણા માણા નથી ડોલતા ચેક ચેક. આપણને એમ થાય પાણા હારા નહીં છે, હારા બે પાણા જોઈને એની પાસે બે ભજન ગાયા હોય, હે દરિયાના કિનારે બેન બાપુ બે ડુઆ ગાયા હોય તો ઘૂઘવાટું તો કરે. ઓલો તો આમ આમ આપણી ઉઘરાણી આવ્યો હોય એમ બેઠા હોય, એટલે પણ તમે કંઈક તો બોલો, શું જોવે છે? ક્યાંક ક્યાંક તો બાપુ અમારે રાત કાઢવી અઘરી પડે. ભલે દવા બેઠા હોય પણ બાપુ ભાવ હોય ને મજા એની છે. બાકી તો આ પંખીનો મેળો જેમ આવે એમ વયું જવાનું છે, બસ વાત એટલી છે, બીજું કાંઈ છે નહીં. એટલા માટે સવારામ બાપા કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્ર ભાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને બાપુ, મહાપુરુષો આને કહે છે. આ દેહની જ વાત છે. જેટલા જેટલા ભજન મહાપુરુષો કર્યા ને બધા દેહની જ વાત કરી છે. આ ગગન મંડળ આને કીધું છે. આપણા કાંઈ પણ કાર્ય કરવું ને વિચાર આમાં આવે. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે, દાઝ્યા હોય શરીરમાં ગમે પણ ખબર આય પડે. આ સાંડલા આય શું કામ કરે? લ્યો વહામ કરે તો ન હાલે. આ સાંડલા આય કરે છે તો કંઈક તો નક્કી કર્યું, ગાલે કરે તો હાલે, ન હાલે. સંતો એ જ કે છે કે આ સબસ્ટેશન આખું આય છે. લ્યો આયા ત્રીજું નેત્ર શિવને છે ને, અહીંયા આપણે છે પણ આપણે માઇલ પાસે. આ જે દેખાય છે ને એ આંખું બંધ થઈ જાય, ઓલું અંદરનું જો ઉઘડી જાય ને કામ થઈ જાય. બસ આ સદગુરુની કૃપા હોય તો એ ઉઘડે, બાકી ન ઉઘડે. એટલે કે છે.